સવાલ એક, કેવી ભાભીઓની ગુફા પહોળી હોય છે? જવાબ, રોજ કરાવતી હોય એની. સવાલ નંબર બે, ભાભી કેટલા સોટ ઉપર પાણી છોડે છે? જવાબ, ત્રણથી ચાર શોટ પછી. સવાલ નંબર ત્રણ, કેવી છોકરી કરાવતી વખતે થાકતી નથી? જવાબ, પાતળી કમરવાળી. ભાભીઓના વધારે મોટા બબલા ક્યારે થઈ જાય છે? જવાબ છે, એના બબલા દબાવે ત્યારે. ભાભીને ઘોડી બનાવીને કરવાથી શું થાય છે? હથિયાર પૂરો જતો રહે છે.